પણ તેથી મંચુરિયનની ગળ્યું ટપા ટપા ટપા.
હું કહેશો? જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે છે Bhim agiyarash, તો તમને બધાને Bhim અગિયારસની શુભકામના. અને જુગાર રમવા જાઓ તો માપે રમજો.
કામ બાકી છે હજી, બરાબર ને?
ફેમિલી આજે જાગી ગઈ છે ઢીંગુ. આપણે જો કે ચારના જાગી ગયા છીએ અને આ નાસ્તો આપણે બીજી વખત છે આજે તારમાં. જો એક વખત તો આમ કરી આવ્યા છીએ નાસ્તો. અને આ જો આ જો મોજ. ફેમિલી કંઈક આગ લાગી હોય એવું લાગે છે. આપણા ઘરની આજુબાજુ ફાયર બ્રિગેડની ટીમો આવી ગઈ છે જો. અને સંતોષનગરમાં અમારી સોસાયટીમાં જ આવી છે, કંઈક આગ લાગી ગઈ છે. તો પબ્લિક બધું અહીંયા જોવા ભેગું થાય છે. ચાલો નાસ્તો બાસ્તો કરી લઈએ. આ બધા જો ટીંગાઈ ટીંગાઈને જોવે જો. ઓલો ભાઈ જો ને સામે કરુણા તે જો જો. ચાલો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ. આવી ગયો તો આપણે એક વખત તો પેલા વીઆઈપી નાસ્તો કરી આવ્યા છીએ અને બીજી વખત ઘરનો નાસ્તો કરી છીએ. ત્યાં જો કે ખાવસા ખાધા હતા અને ઇડલી સંભાર ખાધો હતો અને અત્યારમાં અહીંયા ફાફડાની સોલ પાડવી છે. આ ઢીંગુ બેની તે જો ટાટા કે બધાને શરૂ ન કરજો હો, ઘડીક છે હો. ઓકે ઓકે મને હા બસ. તો ચાલો મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ. અને આજ Bhim agiyarash, રમવામાં જાઓ ધ્યાન રાખજો બધા હો, માપે રમજો, સોલ ન પડી જાય પાછી. સારું હાલો. અને રમવા જાવ જીતો તો પાછી જીતીને ઊભા ન થઈ જતા હો.
હારું હાલો નાસ્તો કરી લેવી. તાર રમવા જવાનું છે?
પૈસા આપો કે
તને કહું, એને નથી કહેતો.
એવું
તારે જવાનું ઢીંગુ રમવા? રમવા જવાનું તારે? નહીં, તારે જવાનું છે?
મન પણ રમતા જ નથી આવડતું.
તારે જવાનું રમવા?
મારા મારા પાસે કોઈ છે નહીં રમાવાનું.
ઠીક, કાંઈ નહીં, આપણે ઘર ઘરના ચાલુ કરવી એટલે આપણા પૈસા કોઈ બહાર ન જાય.
હાલો,
શીખવાડો થાય, રમતા તો આવડતું નથી.
હા તો થાય. પૈસા તમારા બધાને ગલ્લામાં લાવો, પાંચસો પાંચસો રૂપિયા.
હં
પાંચસો પાંચસો નહીં.
કેમ હું કામ? હાલો ફેમિલી, નાસ્તો કરી લઈએ. ફેમિલી આપણે આવી ગયા છીએ બધા સોપડા લઈને જેનું સ્કૂલે. જો હમણાં નીચે સ્કૂલે લેવા ગયા હતા સોપડા.
ના કાતર લઈ.
અને આ જો આ એ ચેક કરે છે કે ફાટલો બાટલો નથી ને, કે ફાટલો હોય તો પાછા બદલાવી દેજો એમ કીધું છે. તો આ બધા ચેક કરવી છે અમે. અત્યારે સોપડા કેટલા મોંઘા આવે. અમે ભણતા એ વખતે કાંઈ આવું નહોતું બધું. આવે મફતમાં સરકારી સ્કૂલમાં જ મળતા. આમ નાત કંઈક ઓલું છે, સ્વા પોથીને સ્વા પોથીને એવું બધું છે.
આ જો તો હે, આ આ જો તો આ ફાટી ન જાય તો આ બધી બાજુ આમ જો,
હા એ પાછી દઈ આવો, ન હાલે એને કીધું છે. રહેજે રહેજે રહેજે, જા પાછી દઈ જા.
આમ જો,
આ બદલાઈ ગયો ને કે જા જા બદલાઈ હાલો ભાઈ, બરાબર.
આમ જો એક પા
ફેમિલી આવી ગયો છે વરસાદ. જો અગિયાર નો વરસાદ આવ્યો એટલે જેનો જો નાય છે. આપણે હમણાં નાવા જાય છે. આ ઢીંગુ જો મજા આવી ગઈ. હાલ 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 નાવા જઈએ. હાલો આપણે નાવા જઈએ. જો જમી ગયો ને વરસાદ હોય
હા, જામી ગયો, જામી ગયો.
જો આ બાજુ આ તો ઢીંગુડું નાવા એવું લે.
ઈ આવી તમને ભાડે નો
હાલો બધા નાવા, હાલો નાવા બધા. ફેમિલી અત્યાર સુધી આપણે પોદરમાં બેઠા હતા અહીંયા. હવે આપણે જઈશું ઘર બાજુ. હાલો જઈ, કારણ કે હજી રોટલા ભૂખ્યા થયેલા છે. હલવાઈ ગયા થોડા કામમાં અહીંયા. હાલો આપણે હવે જઈશું અહીંથી. ચાલો બાય. ફેમિલી આપણે આવી જશે ઘરે. આ જો ઉઘાડા દીલે આટા મારે જો, અહીં જો એટલે જમે છે ઉઘાડા દીલે આ ભાઈ જો. અને આ આ જે ઢીંગોજી જાગી છે, આ કંઈક કરે છે, જો ખાવાનું કાઢે છે. ચાલો આપણે જમી લઈ. ભૂખ્યા દર્શી હેરાન થઈ જાય ઘડીક તો. હું વાત જવા દો. ઓહ હું થયું? હું ભા હું થયું? કાંઈ નહીં, હાલો જમી લઈ. ચાલો ફેમિલી આપણે પોદારમાં જઈને ઘરે આવ્યા ને ઘરે જમી કરીને પછી એને મારે બાજુ આવ્યા હતા આંટો મારવા. એમાં આ લોકો ભેગા થઈ ગયા. જો અમારા કાકા દેહમાં જ આવેલા છે. આ એક અમારા કાકા, બાકી આ તમારા ભાઈ છે ને આ અમારા કાકા છે. ચાલો કહું પાણી પી લઈ. ચાલો ચા પીવા. એને ઘણી ઓલી છે.
રાધે ટૂર્સના માલિક હો, બહુ મોટી હસ્તી છે એટલે એમ છે તે. નિકુંજભાઈ, ઓ નિકુંજભાઈ, નિકુંજભાઈ, સીકે ચૌહાણ હો. આવેલા માતાજીને માનવા બોલ્યા હતા ને, સીકે ચૌહાણ ને વિજય ચૌહાણ ના પાંચસો પાંચસો આ જોઈ બે તેથી તમને જોવા નહોતું મળ્યા, અત્યારે જોવા મળ્યા. અને આ બધા તમે બધા સેવિત તે આ પાલડીની હસ્તી, આ રવિભાઈ, આ આપણે, આ સંજયભાઈ.
લાઈવ ચાલુ અમારું. આ કે આવું છે બાર વાગે ફુગા નહીં. મેં કીધું એ સારું કર્યું ન આવ્યા, લાઈટ વહી ગઈ. આને કીધું મેં મને, આને કીધું હતું કે નીકળવું છે.
કેટલા જોઈએ? પાંચ લાખ, દસ લાખ?
હા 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 હા. નહીં નહીં, મારી પાસે નથી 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 મારી પાસે. અહીં નાખ દે, નથી મારી પાસે. ઓલા પાસે એટલે માની જ નાખ.
ફેમિલી આપણે આવી ગયા છે અત્યારે મારા હાહરાના ઘરે. અને આ જો ભજીયા ભજીયા બનાવવાની છે સકાસક. ઓ અમારે ઢીંગુ આમ હાલ્યા આવે છે, જેનો ડોકાય છે. ઢીંગુડી, એ ઢીંગુડી, તું આવી?
કોણ આવ્યો
હા હાલો મિત્રો, ભજીયાની સોલ અત્યારે પાડી દેવાની છે.
આજે? મારે હાળી આવી.
એક વખત તો ખાધા ને બીજી વખત ને. આ ભાઈ જો મહેમાન છે જુવાન, અમારો જેનું ભાઈબંધ છે એ. હાલો મિત્રો, થોડાક ફ્રેશ થઈ જવી, પછી ભજીયાની સોલ પાડી દેવી. એટલે આપણે રમવાનો જ જાવ પાછા ક્યાંય, મારું તો બે વાગ્યા હતા
ભાઈ તમે સોલ પાડવા આવ્યા છો? હે, આ સોલ પાડવા આવ્યા છો તમે?
તો એમ જ હોય ને. બરોબર, એક ટકનું બચી ગયું.
ભેજા પાડવા બે જાવ ની. એક ટકનું પછી ગયું તમારે.
હમ
Control, control.
बहुत तेज हो रहा है।
ફેમિલી તો આપણે ભજીયાને એવું બધું ખાઈ લીધું છે અને હવે આ બધા જો લટી ગીરી ગયા છે, તો આપણે અહીંયા લટી ગીરી જવાનું છે, આજ રોકાવાનું છે. અને સવારે વહેલા જો કે આપણે ઘરે વૈયા જવું, કારણ કે કાલે સવારે જવાનું કામે. કાલે તો કાંઈ રજા નહીં પડાય, આજે આપણે રજા પાડી દીધી હતી, કાલ તો પડાય એમ છે નહીં, બરાબર? અને પાડવી ન જોઈએ કાંઈ એટલા બધી. તો ચાલો ફેમિલી, આશા રાખી છે કે અમારો આજનો બ્લોગ તમને બધાને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી.